નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતિન ગુર્જરને આપ જોઈ રહ્યા છો Zabkar News Gujarati. આજે મોડાસા શહેરમાં ભાજપ દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન અને સામાજિક સંવાદનો કાર્યક્રમ રાખેલો હતો. જ્યારે સમગ્ર દેશમાં રૂપાલા વિરુદ્ધમાં ક્ષત્રિયો દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજે આ કાર્યક્રમમાં પણ મોડાસાના વિસ્તારના ક્ષત્રિય સમાજના લોકોએ આવીને જય શ્રી રામના નારા અને રૂપાલા હાયના નારા લગાવ્યા હતા. ત્યારે તમને હું દ્રશ્ય બતાવીશ કે જ્યારે સામાજિક સંવાદનો કાર્યક્રમ ચાલુ હતો ત્યારે બહારથી દરવાજો બંધ કરી દેવામાં આવ્યો હતો અને કોઈ દેખાવકારો અંદર પ્રવેશ ના કરે અને કાર્યક્રમમાં વિખવાદ ઊભો ના થાય એટલા માટે બહારથી દરવાજો બંધ કરીને પોલીસ તૈનાત કરી દેવામાં આવી હતી અને મેઘરજ ઉપર જાણે કે પોલીસ છાવણીમાં ફેરવાયું હતું અને છતાંય પણ મોટા દેખાવકારોએ બહાર જય શ્રી રામના નારા લગાવ્યા હતા અને રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા. ત્યારે પોલીસે તમામ દેખાવકારોની ધરપકડ કરી અને એમને ડિટેન કર્યા હતા અને પોલીસ મથકે લઈ જવાયા હતા. નમસ્કાર.